કતારગામમાં સિનિયર એડવોકેટને અમૂલ ડેરીના દૂધ વાહનના ચાલકે અડફેટે લીધા. સાયકલ સવાર એડવોકેટને આઈસર ચાલકે પંદર ફૂટ સુધી ઢસડતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયકલ લઈ પસાર થઈ રહેલા સિનિયર એડવોકેટને સુમુલ ડેરીના દૂધ વાહનના ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સાયકલ સવાર એડવોકેટ અબ્દુલ મુલતાનીને અડફેટે લઈ આઈશર ચાલકે પંદર ફૂટ સુધી ખસેડ્યા હતા. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. કતારગામ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ, બપોરના સમયે અબ્દુલ નાનજી મુલતાની પોતાની સાયકલ ઉપર કતારગામ બાલાશ્રમ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે સુમુલ ડેરીનો એક આઈસર ટ્રક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને તેણે સાયકલ સવાર એડવોકેટને અડફેટે લીધા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે ટ્રક ચાલકે એડવોકેટને લગભગ દસથી પંદર ફૂટ સુધી ઢસડ્યા હતા. ટ્રકના બંને ટાયર સિનિયર એડવોકેટ ઉપર ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાયા બાદ ટ્રકનો ચાલક તાત્કાલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે કતારગામ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર ટ્રક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર કતારગામ વિસ્તાર સાથે વકીલ આલમમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો છે.